ચોટીલાના નાયબ કલેક્ટર દ્વારા થાનગઢ તાલુકાના રતનપર ટીંબા ગામે ગેરકાયદેસર રીતે ચાલતા કાર્બોસેલના ખનન પર કાર્યવાહી કરવામાં આવી હતી. અધિકારીઓએ સ્થળ પર તપાસ કરતા ચાર કુવાઓમાં ખનન કાર્ય ચાલી રહ્યું હોવાનું જણાયું હતું, જેને તાત્કાલિક રીતે અટકાવવામાં આવ્યું. કાર્બોસેલના ખનન સ્થળે ઝૂંપડીઓમાં રહેતા અંદાજે પચાસથી સાહીઠ મજૂરોને જોખમી કામ ન કરવા સમજાવટ આપી હટાવવામાં આવ્યા હતા. અધિકારીઓએ સ્થળ પરથી બે ટ્રેક્ટર, એક કમ્પ્રેસર, એક જનરેટર, એક ડીઝલ મશીન, ચાર હજાર મીટર વીજ કેબલ, બે હજાર મીટર પાણીની પાઇપલાઇન, દસ બકેટ સહિત રૂપિયા છવ્વીસ લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલ મુદ્દામાલને થાનગઢ મામલતદાર કચેરી ખાતે લઈ જવાયો છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલ ઇસમો વિરુદ્ધ નિયમોનુસાર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ દ્વારા બે વાગ્યાની આસપાસ થાનગઢ તાલુકાના રતનપુર ટીંબા ખાતે જે ગેરકાયદેસર કાર્બોસેલના ખનન પ્રવૃત્તિ ચાલે છે ત્યાં અમારી ટીમ સાથે અમે રેડ પાડી હતી અને આ રેડ દરમિયાન ચાર ચારથી પાંચ કુવા છે એ લાઈવ પકડી પાડવામાં આવેલા છે. સાથે સાથે બે ટ્રેક્ટર, એક કમ્પ્રેસર, એક જનરેટર, એક ડીઝલ પંપ, ચાર હજાર મીટર વીજળીનો કેબલ, બે હજાર મીટર પાણીની પાઇપલાઇન અને દસ બકેટ, આમ મળીને કુલ છવ્વીસ લાખ દસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે.